મિત્રો, આજે આપણે સ્નાન કરવા માટે આવ્યા હતા. સ્નાન કરી લીધું મિત્રોને, લાવો થોડોક સત્સંગ કરીએ, કારણ કે સત્સંગ કર્યા વગર તો ઘડીએ પણ આપણને સંતોષ ન થાય. એમ કે ઈશ્વરની બે વાતો આપણે કરીએ. એટલે મિત્રો, ભગવાનની આપણે બે વાતો કરીએ, આપણે વાતો કરીએ છીએ મનુષ્યની, કારણ કે આપણું જીવન શું કામ મળ્યું છે મિત્રો? કયા કારણે આપણું જીવન મળ્યું છે કે આપણે કોણ છે, ઈશ્વર કોણ છે, આ જગતના પિતાએ આપણને શા માટે આપણને આ પૃથ્વી પર મોકલ્યા છે? મિત્રો, આપણને ઈશ્વરના ભજન માટે મોકલ્યા છે. ઈશ્વરનું આપણે ઓળખી શકીએ એના કારણે આપણો અવતાર મિત્ર થયો છે. અને આપણે આ સંસારી બ્રહ્મમાં એટલા ડૂબી જાય છે કે આ મારા છોકરા, આ મારો પરિવાર, આ મારું કુટુંબ, આ મારું ગામ, મિત્રો, તેમાં ને તેમાં આપણે આખી જિંદગી ગુમાવી દેવી છે અને ઈશ્વર ભૂલાઈ જાય છે. મિત્રો, એક સપના જેવું જિંદગી આપણે જે સપનું આવે છે ને મિત્રો, એ 2-5 મિનિટનું આવે છે. અને આ છે 70-80 વર્ષનું, કદાચ 100 વર્ષના આપણે જીવીએ, પણ એક આ સપના જેવી જિંદગી છે. અને સપના ગણે આપણે જિંદગી કુરબાન કરી નાખીએ છીએ. નહીં કાંઈ ઈશ્વરનું ભજન, નહીં ઈશ્વરને કોઈ ઓળખવા, ન આપણને કોઈ ઓળખવી. આપણું શરીર છે એને નહીં ઓળખવાનું કે આ શરીર શા માટે મળ્યું છે. માત્ર ને માત્ર ઈશ્વરને ઓળખવા માટે મિત્રો મળ્યું છે. અને ઈશ્વરને જો ઓળખ્યા વગર જશું ને મિત્રો, તો આપણો ફેરો ફોગટ જાય છે મિત્રો. અને આ જે ખોળ્યો રહ્યો એ મારું સાચું સ્વરૂપ નથી મિત્રો. આ મારા રૂપ તો આ પૃથ્વી પર ઘણી વખત થયેલા છે મિત્રો, કારણ કે આ નશ્વર શરીર છે. આ 70-80 વર્ષ આ જીવ હારે રહેશે અને તે પછી એનો નાશ થઈ જાય છે. અને કર્મ અનુસાર પાછા આપણને ઈશ્વર જો મનુષ્ય જેવા જિંદગી આપણે જીવીએ કે આ જીવ મનુષ્ય ગણે જીવો છે, તો એને કોઈ ચિંતા કરવાની નહીં, એને ફરીને પાછું ઈશ્વર મનુષ્યનું શરીર આપે.
અને જે કર્મો અનુસાર જે કર્મો કર્યા હોય એને 84 લાખ યોની ફરવી પડે મિત્રો. અને યોની ફર્યા બાદ પછી આપણને ફરીને મનુષ્યનો જન્મ મળે. આ ઉડાન છે, કોઈને દેખાતું નથી એટલે સાચું નથી લાગતું મિત્રો. પણ આપણે જન્મ્યા ત્યાંથી તો આ પૃથ્વી નથી, તે પહેલાં પણ પૃથ્વી હતી. આપણે એના શું, આપણે જિંદગી જીવીને કેટલા વર્ષ થયા છે? કદાચ 50 વર્ષ જ્યાં હોય, કદાચ 60 વર્ષ જાય, 70 વર્ષ જ્યાં હોય, પણ આ પૃથ્વી આદિકાળથી ચાલી આવે છે અને નવા નવા જન્મો આપણા થયા રાખે છે. જન્મે જન્મે બીજા ગામ, જન્મે જન્મે નવો એક પરિવાર અને નવે નવે આપણે અવતાર લેવી છે મિત્રો. તો આપણને ઈશ્વર ઓળખવા માટે આ એક સપના રૂપી આપણને આ જિંદગી મળે છે મિત્રો. એવી જ એક આપણે કથા કેવી ભગવાન શ્રી કૃષ્ણ સુદામાની. ભગવાન શ્રી કૃષ્ણને એમ થયું કે આ સુદામાને એક લીલા દેખાડવી છે અને પછી ચાલો સુદામા કે આપણે શરીરના કિનારે સ્નાન માટે જઈએ. સ્નાન માટે જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ શરીરના કિનારે બેઠા છે અને તમે જાઓ કે સ્નાન કરી આવો. હવે સુદામા ડૂબકી મારે ને મિત્રો, ત્યાં ડૂબકી મારીને આમ બહાર નીકળ્યા ને જળની બહાર, ત્યાં એક બીજું નગર દેખાણું અને એક બીજી જ વસ્તુ બધી દેખાણી, એક નવું રાજમહેલ દેખાણું કે આ બધું શું મને દેખાય માંડ્યું કે. અને સારું આ જન્મનું બધું ભૂલાઈ ગયું અને સ્નાન કરીને ચાલ્યા જાય છે. એમાં જે બહાર દરવાજો હતો ને ત્યાં જ્યાં તે પાદરો સુદામાને હાર પહેરાવી દીધો અને વધામણા કર્યા અને સન્માન કરીને રાજગાદી પર બેસાડી દીધા. અને સુદામા તો બધું જોઈ રહ્યા છે કે બધું કામ તો બધું સારું થઈ રહ્યું છે કે હું રાજા બની ગયો કે. અને એમને ઘણો આનંદ થયો કે પછીના સુદામાના લગ્ન થાય છે અને જે કાંઈ બે પાંચ એના પુત્રો થાય છે ને પછી જે લગ્ન કર્યા હતા ને એમની સાથે એ પત્ની એમને ગુજરી ગઈ. પછી પત્ની ગુજરી જઈ હતી ને પછી એ રાજનગરમાં એવો રિવાજ કે પત્ની ગુજરી જાય ને એટલે એની સાથે એના પતિને હોય તેને સળગી જવાનું, આવો રિવાજ એ રાજમહેલમાં.
અને પત્ની ગુજરી જાય એટલે બધા સ્નાન માટે આવતા હતા. અને સુદામાને કે હવે બધી તૈયારી કરો કે તમારા સાથે સળગી જવાના તમારી પત્ની માટે. અને સુદામાને એમ થયું કે આ રાજમહેલમાં આવો રિવાજ છે કે? કે હા ભાઈ, આ રાજમહેલમાં આવો જ રિવાજ છે. અને એક ડર મનમાં જાગ્યો કે મારું આ તો કે મને આ બૈરા ભેગો સળગાવી નાખશે કે, એટલે કે મને સ્નાન તો કરવા દે કે, સ્નાન તો કરવા દે કે, પછી કે હું તૈયાર છું. હવે જ્યાં સ્નાન કરવા મિત્રો ડૂબકી મારે ને ત્યાં અને પાછા જળમાં બહાર નીકળ્યા ત્યાં સામે ભગવાન શ્રી કૃષ્ણ જેમ બેઠા હતા એમના બેઠા હતા. અને અરે કે ચાલો હવે સુદામા, આપણે સ્નાન કરી લીધું કે. સુદામા તો વિચાર કરે કે આ બધું શું થયું કે, અને વિચારમાં વિચારમાં જળમાં બહાર આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને એક બહુ સપનું આવ્યું હતું કે. અરે કે તમે હજી અહીંયા જ બેઠા છો કે, જે મને સપનું આવ્યું ને કે એમાંથી કે અરે હું રાજગાદી મને રાજા બનાવી દીધો, જે મારી પત્ની હતી એના સાથે મારા લગ્ન થયા, 4 પુત્રો થયા કે, અને ત્યાં સુધીના તમે અહીંયા જ બેહો છો કે બેઠા છો કે? તો કે ના ના કે આપણે ક્યાં એટલો બધો સમય થયો છે કે, સમય નથી થયો સુદામા કે, હું કે આઈને બેઠો છો કે, તા તમારે કે એટલી ઘટના ઘટી થઈ કે. એટલે સુદામા પોતે ભગવાનનું રહસ્ય સમજી જાય આ મને લીલા દેખાડી કે. પણ સુદામાએ પછી એવી રીતે કીધું, કનૈયા મને કે આવી લીલા ક્યારેય ન દેખાડશો કે. એટલે સુદામાએ પણ ભગવાનને ના પાડી. પણ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવું તે એક જીવન છે કે તમને જે સપનું લાગ્યું ને કે આ જીવન આ સપના જેવું જ જીવન છે મિત્રો. અને સુદામાને સપનું દેખાડ્યું અને સુદામા પોતે માફી માંગી ઈશ્વરની, ભગવાન શ્રી કૃષ્ણની કે પ્રભુ મને કોઈ દી આવું ન દેખાડતા. એટલે ત્યાંથી પછી રાજમહેલમાં આવે છે અને સુદામાને જમાડે છે મિત્રો. એટલે આ જીવન સમજવા માટે મેં આ કથા કીધી હતી. પણ આ જીવન આપણું આવું છે મિત્રો, એક સપનારૂપી, અને એમાં આપણે કેવી મોટી ફાડતા હોઈએ છીએ કે આ દુનિયા જૂઠી, આ ભગવાન જૂઠા, આવું કાંઈ હોય નહીં, કાંઈ આ યોની ખોટે છે. આવા માણસો બહુ અત્યારે ચાલી રહ્યું છે મિત્રો. કોઈ ઈશ્વરની ગતિને કોઈને ખબર નથી અને ઈશ્વરને જ્યાં ત્યાં ટાર્ગેટ કરે છે કે આ ગ્રંથો ખોટા, આવું બધું કાંઈ હોય નહીં. તો વિધાતાના વિધાન, વિધાતા પોતે ઈશ્વર જ છે મિત્રો, અને એ જે એના કાર્ય પ્રમાણે કામ કરે છે ઈશ્વરના નિરંતર પ્રમાણે. અને જે ઈશ્વરના કાયદા છે મિત્રો, એમાં એ તો દુનિયાને દેખાય છે ને કે આ ઈશ્વરના કાયદા છે, એમાં કોઈ ફેરફાર કરાવી નથી શક્યું અને આમાં કોઈ વસ્તુ આપણી નથી. તો મિત્રો, કાંઈક કરીને દેખાડાય તો ઈશ્વર, જો ઈશ્વરની નિયંત્રણ ન હોય તો કોઈ વસ્તુ આપણે કરીને દેખાડાય કે જો ઈશ્વરનું નિયંત્રણ નથી, આ પોતે એમે ચલાવ્યું છે. આ જીવનની દોરી ઈશ્વર ચલાવે છે અને આ જગતમાં જે કાયદો છે ને એમાં કોઈ ફેરફાર નથી કરી શક્યું મિત્રો. અને જે થાય એ થાય ને જ રહે, એમાં કોઈ અટકાવી ન શકે મિત્રો. જે આપણે સરકાર કાયદો બાંધે, એ કાયદો બાંધે પણ એ આ આપણા ભારત પૂરતો, એ કાયદો ઈશ્વરને લગતો કાયદો નથી મિત્રો. ઈશ્વરના જે કાયદામાં આવે એ પછી ભલે મોટા નેતા હોય કે પ્રધાનમંત્રી હોય તો એ મૃત્યુ પણ એનું આવે. એટલે ઈશ્વરનો કાયદો એક અલગ છે અને આ સંવિધાનનો કાયદો એક અલગ છે મિત્રો. એ કાયદો ઈશ્વરને લગતો કાયદો નથી, એ કાયદો છે આપણા ભારત માટે કે આપણે કોઈ ગુનો કરીએ તો સરકાર પૂરી દે મિત્રો, અને આપણને સજા આપે છે. પણ કોઈ પણ તમે પાપ કરો, કોઈ પણ સજા કરો અને જે આપણને પાપ કરવી છે, કોઈ મારી બેન દીકરીની ઇજ્જત લૂંટી છે, આપણે કોઈનું ખૂન કરી નાખ્યું હોય તો સરકાર આપણને સજા આપે છે મિત્રો, અને પછી છૂટા કરી નાખે છે. કોઈને ફાંસીની સજા આપે છે, પણ ભલે ફાંસીની સજા મિત્રો આપે, પણ છતાં જે પાપ કર્યો હોય ને પછી ઈશ્વર એને એ આત્માને સજા આપે છે મિત્રો. ઈશ્વર પાસેથી કશું વહી ન જાય મિત્રો. એક એમને એવા કેમેરા મૂક્યા છે ને મિત્રો કે તમે ઊંડે કૂવામાં જઈને તમે પાપ કરો ને તો પણ ઈશ્વર ભાળે છે. આ સરકાર કે આપણે પાપ કર્યા પછી આપણે ભાળવી, પણ આપણે પાપનો અંદરથી વિચાર આવે ને મિત્રો, ત્યાં ઈશ્વરને ખબર પડે કે હવે આ ભાઈ આ પાપ કરવા જઈ રહ્યા છે, આ ઈશ્વર. અને કોઈ એવું સાધન નીકળ્યું નથી મિત્રો કે આ શરીરને આ માણસ કેવો છે ઓળખી જાય, જૂઠો છે ખાસો છે, એવું કોઈ સાધન નથી મિત્રો. એટલે આ જગતમાં સપનારૂપી શરીર છે મિત્રો. એટલે ઈશ્વરને ઓળખવા માટે આ શરીર મળ્યું છે, એક સપના જેવું. અને ઈશ્વરને ઓળખો, આપણે પોતાને ઓળખો કે આપણો જન્મ શા માટે થયો છે. આપણો જન્મ ઈશ્વર પ્રાપ્ત કરવા માટે થયો છે મિત્રો. એટલે ઈશ્વરને પ્રાપ્ત કરો. કોઈ ઈશ્વરને પ્રાપ્ત સિવાય આપણો ફેરો ફોગટ જાય છે મિત્રો. એટલે જરૂરથી મિત્રો આ વીડિયો સાંભળજો, આ સત્સંગ, અને મિત્રો જરૂર સાંભળજો. મારું નામ છે ભવાનદાસ અને આપણે આ સત્સંગ કર્યો મિત્રો, જરૂર સાંભળજો મિત્રો. હરિનારાયણ, હરિકૃષ્ણ.